One owner Maruti Suzuki Swift car વેચવાની છે. Full tight car, car tip top condition જોવા મળશે. ZDI model છે અને ડીઝલ એન્જિન કાર છે. કારની વધુની વિગત આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં નંબર આપેલો છે 96016 17064 વાળો, તે માત્ર જાહેરાત માટેનો જ છે. માલિકનો મોબાઈલ નંબર, કારનું મોડલ, કિંમત અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ તો વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો સ્વિફ્ટ કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. વાત કરીએ આપણે સ્વિફ્ટ ZDI top model કારની મોડલની, તો 2014નું મોડલ છે, આઠમો મહિનો. તો કાર ટીપટોપ કન્ડિશનમાં જોવા મળશે. વન ઓનર કાર જોવા મળશે. વ્હાઇટ કલરમાં મેગવ્હીલ સાથે કાર જોવા મળશે. વ્હાઇટ કલરમાં કાટસડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. કારની વાત કરીએ તો AC, music system, power window, power steering, leather seat cover બધું કમ્પ્લીટ જોવા મળશે અને કારનું ડીઝલ એન્જિન 100% વર્ક કરે છે. બેટરી સારી જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે અને કારમાં ટાયર તમને સારા જોવા મળશે અને કાર 89,000 કિલોમીટર ફરેલી જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. તો કારની કન્ડિશન જોઈ શકો છો મિત્રો, લુકવાઇઝ ગુડ કન્ડિશન કાર જોવા મળશે. તો વાત કરીએ આપણે આ કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય અને દરરોજ અવનવા લેવેસ્ટ વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. વાત કરીએ આપણે આ સ્વિફ્ટ કારના માલિકની, તો માલિકનું નામ શબ્બીર ભાઈ છે. શબ્બીરભાઈએ સ્વિફ્ટ કારની કિંમત રાખેલી છે 4,50,000 રૂપિયા, ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. તો શબ્બીરભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 92740 53335. શબ્બીરભાઈનો મોબાઈલ નંબર છે. 4,50,000 રૂપિયા અંદાજિત કારની કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. ટીપટોપ કન્ડિશન કાર જોવા મળશે. તો કારની આપણે વાત કરીએ ક્યાં જોવા મળશે, તો આ કાર તમને જોવા મળશે પ્રોપર જામનગર સિટી જોવા મળશે. નામ શબ્બીર ભાઈ. શબ્બીરભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો વિડીયો મિત્રો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે શબ્બીરભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.